મમ્મી, આજ તો અમે કુકર જઈએ દર્શન કરવા.
હા. હા.
અવાજ બીચ છે તે તે તું આવું બનાવ્યું હો.
હા. એ પૌવા બનાયા. હા.
હું તમને બપોરે આવીને કુકર જઈને આવીને પછી ખાઈ તારા તારે મિલ દે.
ચમ નહીં ખાવા?
ના, તારે મને નહીં ખાવા.
ચમ?
હમણાં જઈને આવે પછી ખાવું હું.
તે ખાધા હોય થોડા.
ના, નહીં ખાવા.
ચમ નહીં ખાવા?
ના, એ તો આપણે આવીને હું ખાઈ.
હે, હું જઉં.
ચોકન જો હો.
આ ફેરા મારા જો કુકસ.
એ હાલ તો અમે આવીએ છીએ પછી.
આવું બનાવ્યું.
એ તો પૌવા બનાવ્યા, ખાવા નહીં?
હેડ હવે નિખામાં આવીને ખાઈ. ચમ હું કુકસ જઈને આવું હો.
ના, હું આવું હું.
ચોય નહીં આબુ ઘેર રે, હું તો આટલા દર્શન કરતા હું. મારા પેશન તરીકે ઓછું બે.
હારું, તમે જે અમે તો આવીએ છીએ.
હું જઉં હેડ. નહીં આવવાનું ચોય ઘેર રે, તો આબુ નહીં. હું કુકસ ફેરા મારવા રહ્યો પછી તને ઘાટ લઈ જાઉં. તો જતી નહીં, ઘેર ના ઘેર જ જાય છે.
તે જમાઈ જા દેનું લે કંકા કરી હી.
તે બીજો ના પાડી હક જતા તાર.
તા તું બોલ બોલ કરી.
તો કેવું તો પડે ને, મને લેતા હતા દર્શન કરવા જવું છું.
ના પણ એકલા જતા જા દે આના હું લે.
અરે મમ્મી, હવે આપણે મિલ દે ઘરમાં છે એટલે લઈ લે બધું.
આ મેલ દઉં. આ કુણીઓ બધું લઈ લેતા હે કુણીઓ.
એ હું લેતી આવું. હવે મમ્મી ગેસ લાવી દે પાર આવે.
હા લાવી દે.
કે હેડે
આ બીજાથી જવું.
અમારે આબુ બી કરવા તો.
તમારે એકલા ના આવવાનું?
ઓહો,
લેવા તો લેતો જ તમારા બોલ.
આ ચાલો આવીએ.
પણ તમારી રિક્ષા આન ઘરની
તે રિક્ષા તો થઈ કે ઓટામાં.
જમકુ ભાભી, તમારા ઘરની રિક્ષા.
હા, આમાં ઘણી રિક્ષા પણ અમે તો એ ના લઈએ કે તો શું કરવા આબુ કે.
હા ના, તમારા મમ્મી વાહ કરવા આપવું હતું અને હું કુકસ નહીં જતો.
ઓહો, ના,
આપણા મંદિર નહીં આપણા પાછળ.
આ તે અમને મન લેતા તો પણ આબુ હો. મમ્મી, હું જઉં અમના ઘરથી ચેપ
ના નહીં જવાનું. ના શું લેવા?
ચમ હું થયું? હું
હું જાઉં મમ્મી.
ના નહીં જવાનું કીધું એટલે પતી ગયું છે.
તે એવું હતું હારા બાપડા.
ના જોય હારા નહીં એમ
કેમ?
કોણ વાત ના પારા.
નહીં જવાનું હું કીધું ને એટલે.
લે જમકુ ભાભી આઈએ.
અરે મમ્મી, હું જાઉં તાર.
ના આની જયું હવે નહીં જવાનું આ કીધું એટલે.
ના, હું જાઉં. હું તો જવાની.
ના મેં ના પાડી એટલે.
લે આપણે બે જઈએ. હા હા હા
ખબર હું કહું ખબર જમકુ તારી માં ના પારે અને ખાલી ખોટું ગદ્યાન કહી દેશે. એક કામ કર, હું આગળ જાઉં અને હું તાર માને સમજાય ને કે હું ખેતરમાં જઈને કહીને તું બોનું કઈ નાય.
હા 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 હા
હો હા તો જમકુ ભાભી ના બોલ તો રહેવા દે તાન તમારે.
હા. અરે મારા મમ્મી ના પાડે, મારે મમ્મી હું નહીં જતી તાર.
સારું હે.
હો હું જાઉં તાન જમકુ ભાભી.
હેલો મમ્મી, આપણે ખેતમ જવું મમ્મી. હા, અને હું ખેતમ જઉં તાર અને લેબડો બેબડો પાડી આવું તાર.
હા તે લેબરો લઈને જલ્દી આવજે તું.
હા, પોણી નહીં તો પોણી પોણી તું ભરી કાઢજે હો. લુગડો આ લુગડો બુગડો ધોઈ દે તું.
એ ના લુકડો ધોજે તું આઈને, હું નહીં ધોઉં.
હા, હું જઈને આવો, હું ખેતમ જઈ આવું હો.
એ હારું એ હારું
એ હા,
જલ્દી આવજે.
સારું.
ચીલી વાર કરી જમકુ એ તો
હા, કિરણીઓ બેસી તો રહ્યો. હા, હું મારા મમ્મીને કહીને આવી હું કે હું ખેતરમાં લેબડો પાવા ગયો તો ઈ ગઈ.
રોડ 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 આબા થયો તોય જમકુ. આ વાત તો આવે જમકુ.
કિરણિયા લે હેડ, જવું નહીં?
હા જમકુ,
તું કહેતો તો હું આવી મારા મમ્મીને બનાવીને.
આ તો એ તારી માં કેમ ના પાડતી એમ કેમ પેલા
એ ખબર નહીં શી કઈ ખબર પડી કું ના પાવા મોડી હતી.
ના એની ખબર પડે ને એ ચો આપણે કદી ભારી હતી એને ખબર પડે.
હા, શીખા તા ખબર હતી તા પણ એને ના ચમ પાડતી મારા મમ્મી.
એ તાર માનું તું તો મોન રાખવું પડે ને કે તું તો મારા હંગા થઈ જતી લોચો પડે ગદ્દે બધે કહી દે તો.
નહીં તો ગદ ના નહીં તો ગદ્દે કહી દે તો.
હા એટલે જ ને તમને ડખો થાય.
હા, આપણે ફટાફટ દર્શન કરી અને આવતા રહીએ આપણે.
દર્શન કરીને જઈએ શાંતિ શાંતિ. હવે ઉતાવળ હે.
ના, પણ ગદ્દે જો ને તે કદાચ ભાગશે તો એ ટીપો મારવા ગયો કુકર.
હું તાર બાજુ વાળો હું કે બાજ આ જતા હતા તારે એમ કહેવાનું કે કિરણભાઈ જતા તે કે લેતા જ્યાં મને કે તમે ના લઈ જાય કે બીજા ના લઈ જાય. તને તો બોલતા એટલું નહીં આવડતું, આટલું ભણેલી ને આટલું બોલતા નહીં આવડતું.
હા, એ તો વાત સાચી છે, પણ આ તો કોઈ
જો રોડે આવી ગયું રોડ, હવે થોડું સીટું સીટું હેડજે ને કમર પબ્લિક જેટલી જતી છે બસ એટલું રે, એટલું અંતર રાખ. હા
મંદિર તો આવી જ ગયું, નજીક જ છે ને.
પાણી બાણી પીવું હોય આવી પાણી બરાબર મસ્ત.
ઓહો,
ઈકને ઓલે ઈકને ચકલી હું તો થાકી રહ્યો. બસ ની બેસી કું તું તો પીપી કરી પાણી.
હા, હવે ઠંડુ લાગ્યું પેટમાં.
હા જમકો અરે પેલું મંદિરનું પાણી તો બહુ બહુ મસ્ત મેઠું પાણી હતું.
હા હા,
લે તો ભાડે નહીં ચેટી ચેટી હેડજે ને કે પછી આખા ગામમાં વાતો થશે તારી ને મારી ખબર હે ને. પેલો પેલા ચો પ્રેમ કરતો ચો પકડાઈ ગયો ના પકડાઈ ગયો તા આપણા ખોંજી પ્રેમ કરતો હતો.
હા, એટલે પકડાઈ જ જાય ને તાર
આ તો પકડાય ત્યાં તો આપણને ખબર જ પડી તાણ.
પડી કે કા આવું હોય એને તો ખબર હતી.
હા
અને ધસા કેતા લાયા ને તમે?
ના દજા નહીં લાયો
હે, પેલા વખત લાગજો.
વાપર જમકુ તું મારા આગળ ના હેડી હમણાં લોચો પડશે.
હા, ભલે નહીં પા.
થોડી પાછી રે કોઈ હા નહીં જો ને
હા, મંદિરે કોઈ નહીં. આ તો આવી બસ દર્શન કરી વહેલી જતી રહી. આપણે મોડું
વહેલી નહીં બધી આ ખાવાનો ટાઈમ થઈ ગયું લાગે હે.
આપણે મોડું થઈ ગયું.
અને મંદિરનું તારું માર્યું હે.
હા,
અલી જમકુ લોચો પડે આજ બી હક નહીં.
શીખે તારું કેમ મારેલું હો?
તમારા તમારા ગધે વેલા વેલા ઉઠીને બકતો હતો કે બીજ બીજ હ
શીખે તો આ તો બીજ તો તારું કેમ માર્યું હો?
બીજ બીજ એમ કરતો હતો ને એટલે હું ઈથી નહીં આકડીને કહું એ જમકુ લઈને જાઉં મંદિરે દર્શન કરવા.
હમ
અલી જમકુ તમારા કોઈ વસ્તી નથી. જમકુ વાપર
દર્શન કરી લ્યો.
દર્શન તો કરી લો હું પણ આ બધું લોચો પડે. એ રમોપીર મારી જમકુની જોડી અમર રાખજે કદી તને.
જમકો
હું બે ગરબા ગઈ રહ્યો.
ઓ આભાર, ગરબા નહીં ગાવાનું. તું વાપા તો ખરા મારી વાત.
ચડતા ને મારા ચડતા ને એવા મારા રોમદેવ પીરના નેતા, ચડતા ચડતા ને એવા મારા રોમદેવ પીરના નેતા, ઉપને રે ધુમાડે વેલા આવજો, એવા યાર તીરે તાળે વેલે રાય આવજો, આવજો આવજો ના કુંવર રે રણુજાના રાજા, આરતી રે તાળે વેલે રાય આવજો, એવા આરતી રે તાળે વેલે રાય આવજો.
અલી જમકો, અમે તારો બાપો પેલો આવશે ને રિક્ષા લઈને તો હમણાં જોઈ જોઈ જાય તું. આ તું ગા, હું બેહું આટલે. લાય, હું વિડીયો ઉતાર, તાર ફોન લાવજે, તાર ફોન લાય.
હું ફોન નહીં લાવી તું કેવી આવે નહીં કહું. આ ખાલી એક આ તો બે મિનિટ ખાલી ગાતી હતી ખાલી. લે હેડો હે તો ગદ્યો આવી જશે ને તો પૂરા બી
પણ આ તો આપણે ભૂલા હું ગદ્યા ભૂલા પડ્યા. ગદ્યો હવે ખતન ખોટું જ બોલી નહીં છે કે બીજ બીજ એમ કે બીજો તો મંદિર ખુલ્લું હોય ને ભજન વાગતો તો હોય ને તું જોઈ તો
શી ખબર ને કાં બીજ નથી. આ બીજ તો મંદિર ચાલુ વસ્તી ના, મંદિરમાં વસ્તી કેટલી તો કોઈ વસ્તી નહીં.
નહીં જ ને વસ્તી તાન તમે તાન પબ્લિક નથી.
લે તા હોવ.
લે હવે આપણે તો આજે પાછા જ ને જઈએ.
હા એવું.
હવે કોઈ ચિંતા નહીં. હવે હું ચિંતા? હા, તાન ચિંતા ના કરે.
હા
લે લે, સારું હતું બોલ.
લે જતો રહીએ,
લે હવે આના રસ્તે પૂરા પડી હેર ભાઈ, પૂરા પડી જવું હોય.
પૂરા જતા રહીએ હે ને
હવે ઉજવા જવાની હોય આપણે ફોન પડે ને આઈ જમકો લે તે હું કહું
માર સોરી ચાંદની જઈ હ, હજુ આવી નહીં. ક્યાં આવશે? મને તો વિમલ ખા દે છે બેઠા બેઠા માથું ચડ્યું હતી. વિમલ ખાવું બે દ્વારાથી ઉતરી જાય.
થાક લાગ્યો. તો જમકુ જમકુ જો જઈ
હા, એ ચાંદની એ જઈ હેતમ છે, હજુ આવી નહીં.
ખેતરમાં લે મોકલી, તમારા અંગત ના જવાય.
તે હું તો ના જઈ પછી.
હવે ક્યાં હશે એ રીતે હવે?
હા, શીખર ક્યાં આવશે?
હા તો જઈ જ નહીં રે રે.
ના તો જઈ નહીં. હેતમ ક્યાંથી હતી મને તો કે હું હેતમ.
એનો ફોન જોઈજો, એનો ફોન
હા, પણ અંગર લઈ જઈ. હા
ફોન અંગત લઈ પણ ઉપરથી જ નહીં,
હા, નહીં ઉપાડતી?
ઘેર બેર ના પડ્યો. જો આવામાં
ના, ત્યાં તો દેખાતો નહીં જોય.
આ તો કહેતી કે હું કુકસ કુકસ કરતી, આ તો ચોક એકલી નીકળી જઈ હોય તો.
તો કુકર તો નહીં જઈ તાન. મને તો હેતમ નું કીધું તું.
ના કુકર કુકસ તો નથી, હું કુકસ હતો એટલે.
હા, ના, મને તો હેતમ કીધું તું કે હું હેતમ જાઉં હું.
ઓહો હા તો હું જોઈ આવું હેતર બાજુ. હેડો.
હા, તને જોઈ આવો ને.
ઘેર જતા રહીએ પછી.
તો ઘેર જ જવાનું. લે જમકુ, હું કહું અમે આપણા દર્શન તો થયા નહીં બરાબર.
હા હા, હું કે હો નહીં થયો.
બારલો વાત કહું ઊભી તો રે, ધીમે ધીમે હેડ કર.
હા
અમે દર્શન તો થયા નહીં તો અમે તાનું ઉવાનું જો ને ખરો તાપ ચડ્યો, કોઈ હ નહીં ખેતર બેતરમાં, એ કદાચ અમે મળી લઈએ.
ના નહીં થયો. હમ ના નહીં મળું.
ચમ
ના તો પછી તો કુકર જોઈએ તો થોડી પોસ્ટ મિનિટ બેસી હેડો.
બે હું નહીં મળવું હું મારતા ન મળવું મળવું તને ના ના તું હેડ ના.
ના ઉભા આવો એના હોય. ના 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 નહીં જાઉં. ના નહીં રાજ્યો
જમકુ, તું મને પ્રેમ નહીં કરતી મને લાગે. બે જાય કર મલ ના પાડે પાણી પૂછે છે, તું ઊંઘી જા, ઊંઘી જજે. તને આ તો મળવું જ છે. રોજ રાયડા બતાવે પેલા એમને બોલાય, તને તો બોલાય જ નહીં મને. તારને તું બોલાય જ નહીં ચમકુ. તું મને શર્ટ લઈ આલે એટલે શર્ટ શર્ટ કરી. ચિંતા ના કર તું, તાર તાર શર્ટ નહીં બગડે. શર્ટ ગમે તે થશે ને તો તાર શર્ટ નહીં બગડે, ચિંતા ના કર. શું કીધું ચમકુ? ચમકુ બોલતી ચમ નહીં?
બસ હવે હેડો, મોડું થાય.
શું મોડું થાય? કશું મોડું થતું નહીં.
બસ હેડો,
શું બસ? ચોકન બસ?
બસ હવે
જમકુ હજી તો બાકી હે.
થાકી જઈ.
શું થાકી જાય જમકુ?
હા
તું ના પાડે ને પછી મને કાર જશે ને તો હું તને એક કલાક ઉચાની મેલી. તને શું કીધું મેં તે મળે એટલે એક કલાક ઉચાની મેળવાનું. હવે કેદાર મન મેં તો રાતે વિમલ માગી તો વિમલ આલી હતી મને. હા, વિમલ માગી હતી ખબર મેં તાર જોડે તો આ મારી નથી, એ એકલી એકલી ખાતી હતી, મોત જતી રહેતી તો.
ઓવા એમાં મોડું થતું હતું એટલે હું જતી રહી હતી, મોડું થયું એટલે.
હે રોમ ઊભી થા
હા હેડો. હાય હાય.
બસ. લે એક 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 કિસ કરતી જા મને. હવે આટલેથી આપણે અલગ અલગ થઈ ગયું કીધું. હવે તું આમ જા ને હું આમ જાઉં. હવે ઘર નજીક આયા શું કીધું?
હા
હા, અને ખબર ફોન કરજે મને. કેટલા વાગે કરે?
એ તો હું કરું ઘેર પોકી થોડી વાર.
ઘેર બાકી ફોન કરજે, પોકીલે ફોન કરજે. કોઈ બોલે ને તો મને ફોન કરી દેજે.
હા
ના ના આવે તો આપણે નાહી જ જઈએ.
હા હાશ.
આખો દાડો તને હું આ રીતના તું સોના મોને સોના મોને મળવા આવવાનું. શું કીધું?
હા હું જાઉં તાન ઘેર હવે.
હારે લવ you જમકુ.
એ હારું હો, મારે પેલા પછી ગદ્યો તો પાછું વાત જોઈને ઉભો રહેશે મારે.
હારે જમકુ, બાય બાય.